નવ દિવસની ભક્તિ. કરુણાપૂર્ણ ઈસુના પૂજ્ય હૃદયની મધ્યસ્થી દ્વારા પ્રભુ આગળ દયાયાચના ભક્તિ. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે, આમીન. સાતમો દિવસ. ઈસુના દયામય હૃદયના જીવંત પ્રતીક સમ આત્માઓ, જેઓ દયાસાગર ઈસુની ભક્તિ કરે છે અને તેનો પ્રચાર કરે છે, તેમના માટે પ્રાર્થના કરીએ. હે દયાસાગર ઈસુ, તમારું હૃદય પ્રેમ સ્વરૂપ છે. જે આત્માઓ કસોટીઓ અને અવરોધોનો પડકાર ઝીલી તમારી ક્રૂસ પરની પીડામાં સહભાગી બન્યા છે, જેમના સાચા જીવનનો સ્ત્રોત ઈશ્વર પોતે છે, જેઓ તમારા દયામય હૃદયની ભક્તિ અને પ્રચાર કરે છે, તેવા આત્માઓને તમારી દયાદ્ર હૃદય સોળમાં સ્વીકારો. તમારી કરુણામાં તેમને લપેટી દો. ખંત, હિંમત અને ધૈર્યના ગુણથી તેમને સભર કરો. હે શાશ્વત પિતા, જે આત્માઓ તમારી અસીમ દયાની ભક્તિ અને ઉદ્ઘોષણા કરે છે, જેઓ પોતાના વાણી અને વર્તનથી તમારો મહિમા કરે છે અને તમારે પગલે ચાલી તમારી દયાના દર્શન અન્યોને કરાવે છે, અમે આજીજી કરીએ છીએ કે તમારા પરની તેમની ઊંડી શ્રદ્ધાને કારણે તમારા મહિમામાં તેમનું રક્ષણ કરો અને વિશેષ કરીને તેમની મૃત્યુ પળે તેમના પર તમારી અમોઘ દયા વરસાવો. આમીન. હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવો, તારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ. અમારી દરરોજની રોટલી આજ અમને આપ, અને જેમ અમે અમારા અપરાધીઓની ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર, અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ ભૂંડાઈથી અમને બચાવ. આમીન. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની મા, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. શ્રદ્ધા ઘોષણા.
પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ. તે પરમપિતા છે, તે સર્વસમર્થ છે. તેમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ. પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા, પિલાતના અમલમાં દુઃખને વર્યા, ક્રુસે જડાયા, મોતને શરણે થયા, કબરે દટાયા, મૃત્યુલોકમાં ઉતર્યા, ત્રીજે દિવસે ફરી સજીવ ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા. તે સર્વસમર્થ પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાઓનો ન્યાય તોળવા ફરી આવનાર છે. પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ. પવિત્ર ને વિશ્વવ્યાપી ધર્મસભા, પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ. દેહના પુનરુત્થાનનો તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ. આમીન. હે સનાતન પરમપિતા, અમારા અને આખા જગતના પાપોના નિવારણ માટે હું તમારા પ્રિય પુત્ર, અમારા મુક્તિદાતા પ્રભુ ઈસુના દેહ અને રક્ત, આત્મા અને દિવ્યતા તમને અર્પણ કરું છું. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. હે સનાતન પરમપિતા, અમારા અને આખા જગતના પાપોના નિવારણ માટે હું તમારા પ્રિય પુત્ર, અમારા મુક્તિદાતા પ્રભુ ઈસુના દેહ અને રક્ત, આત્મા અને દિવ્યતા તમને અર્પણ કરું છું. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. હે સનાતન પરમપિતા, અમારા અને આખા જગતના પાપોના નિવારણ માટે હું તમારા પ્રિય પુત્ર, અમારા મુક્તિદાતા પ્રભુ ઈસુના દેહ અને રક્ત, આત્મા અને દિવ્યતા તમને અર્પણ કરું છું. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. હે સનાતન પરમપિતા, અમારા અને આખા જગતના પાપોના નિવારણ માટે હું તમારા પ્રિય પુત્ર, અમારા મુક્તિદાતા પ્રભુ ઈસુના દેહ અને રક્ત, આત્મા અને દિવ્યતા તમને અર્પણ કરું છું. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. હે સનાતન પરમપિતા, અમારા અને આખા જગતના પાપોના નિવારણ માટે હું તમારા પ્રિય પુત્ર, અમારા મુક્તિદાતા પ્રભુ ઈસુના દેહ અને રક્ત, આત્મા અને દિવ્યતા તમને અર્પણ કરું છું. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે અમારા પર અને સમસ્ત જગત પર દયા કરો. પાવન પ્રભુ, પાવન સમર્થ પરમેશ્વર, પાવન અમર પરમાત્મા, અમારા અને સમસ્ત જગત પર દયા કરો. પાવન પ્રભુ, પાવન સમર્થ પરમેશ્વર, પાવન અમર પરમાત્મા, અમારા અને સમસ્ત જગત પર દયા કરો. પાવન પ્રભુ, પાવન સમર્થ પરમેશ્વર, પાવન અમર પરમાત્મા, અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
હે પરમેશ્વર, તમારા પુત્ર અમારા સ્વામી પ્રભુ ઈસુએ ક્રૂસ પર પોતાનું બલિદાન આપ્યું, પણ તેમણે આત્માઓ માટે સાચા જીવનનું ઝરણું વહેતું કર્યું અને સમસ્ત જગત માટે દયાનો ખજાનો ખુલ્લો મૂક્યો. હે જીવનના સ્ત્રોત, હે દિવ્ય દયાસાગર, આ આખા વિશ્વને તમારી દયામાં લપેટી લો. હું તમારામાં શ્રદ્ધા રાખું છું. હે પરમેશ્વર, તમારા પુત્ર અમારા સ્વામી પ્રભુ ઈસુએ ક્રૂસ પર પોતાનું બલિદાન આપ્યું, પણ તેમણે આત્માઓ માટે સાચા જીવનનું ઝરણું વહેતું કર્યું અને સમસ્ત જગત માટે દયાનો ખજાનો ખુલ્લો મૂક્યો. હે જીવનના સ્ત્રોત, હે દિવ્ય દયાસાગર, આ આખા વિશ્વને તમારી દયામાં લપેટી લો. હું તમારામાં શ્રદ્ધા રાખું છું. હે પરમેશ્વર, તમારા પુત્ર અમારા સ્વામી પ્રભુ ઈસુએ ક્રૂસ પર પોતાનું બલિદાન આપ્યું, પણ તેમણે આત્માઓ માટે સાચા જીવનનું ઝરણું વહેતું કર્યું અને સમસ્ત જગત માટે દયાનો ખજાનો ખુલ્લો મૂક્યો. હે જીવનના સ્ત્રોત, હે દિવ્ય દયાસાગર, આ આખા વિશ્વને તમારી દયામાં લપેટી લો. હું તમારામાં શ્રદ્ધા રાખું છું. આમીન.
ઓ મારા પરમેશ્વર તથા સ્વામી, બધું તારા વૈભવને માટે થાઓ. આમીન. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે. આમીન.